મોરદેવી ટાંકલી ફળિયાથી બંધારા ફળિયા તરફ જતા ગરનાળામાં મોટો ભૂવો પડ્યો. ગરનાળાના કામમાં ભ્રષ્ટાચાર થયો એ દેખાઈ રહ્યું છે. ગરનાળું બનાવતી વખતે ફક્ત અંદર માટી અને પથ્થરથી પુરાણ કરતા વરસાદમાં પુરાણ બેસી જતા મોટો ભૂવો પડ્યો. વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને આવતા જતા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરનાળાની બાજુમાં મોટું તળાવ હોવાથી મોટી દુર્ઘટના થવાની સંભાવના. Story report by Vikas Shah, Tapi.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.